Welcome to Soni's Mini Kitchen. આજે આપણે ચોખાના લોટની ચિપ્સ બનાવીશું. તેના માટે આપણે પાણીને બોઇલ કરવા માટે મૂકીશું. પાણી બોઇલ થઈ જાય ત્યારબાદ તેમાં મીઠું એડ કરીશું, થોડું ઘી એડ કરીશું, ચીલી પેસ્ટ એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. આપણે જેટલું પાણી લીધું હોય તેટલો જ આપણે ચોખાનો લોટ લઈશું અને તેને એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. આવી જ રીતે બરાબર મિક્સ કરી અને તેને થોડી વાર ઢાંકી દઈશું. થોડી વાર પછી આપણે ચેક કરી લઈશું અને તેને નીચે ઉતારી લઈશું અને એક અલગ બાઉલમાં કાઢી લઈશું. આવી જ રીતે તેને કાઢીને તેની અંદર સફેદ તલ, કાળા તલ, ચીલી ફ્લેક્સ અને લાલ મરચું એડ કરીશું. જીરું પણ એડ કરીશું અને તેને હાથોની મદદથી બરાબર મિક્સ કરી લઈશું મિશ્રણને. આવી રીતે મિક્સ કરતા જઈશું અને એક ડો રેડી કરી લઈશું આપણે. એક બાજુ આપણે મિશ્રણ રેડી કરતા જઈશું, ત્યારબાદ બીજી બાજુ આપણે એક પેનની અંદર ઓઇલને ગરમ કરવા માટે મૂકી દઈશું. આવી રીતે ડો રેડી થઈ જાય ત્યારબાદ તેમાં થોડું ઓઇલ એડ કરી તેને બરાબર મિક્સ કરી લઈશું. ડોને એકદમ હાથની મદદથી આપણે ઓઇલ લગાવી અને બરાબર એકદમ સ્મૂથ એવો બનાવી લઈશું અને તેની અંદરથી આપણે નાના નાના લુયાને લઈ અને રાઉન્ડ રાઉન્ડમાં ગોળ કરી અને હથેળીની મદદથી આપણે એક ચિપ્સ રેડી કરી લઈશું, પ્રેસ કરીને આવી રીતે. ત્યારબાદ નાઈફની મદદથી તેમાં કટ લગાવીશું. આવી જ રીતે બધી જ ચિપ્સને આપણે રેડી કરી લઈશું. નાના નાના લોયા લઈ અને તેને હથેળીની મદદથી આવી રીતે પ્રેસ કરીશું અને વચ્ચે આપણે કટ લગાવી દઈશું. બધી જ ચિપ્સ રેડી થઈ જાય ત્યારબાદ આપણે એને ઓઇલની અંદર ફ્રાય કરી લઈશું.
આવી રીતે આપણે તેને ફ્રાય કરવાની રહેશે. ખાવામાં ખૂબ જ એવી ટેસ્ટી બને છે અને ક્રિસ્પી બને છે. આવી રીતે આપણે એને ધીમા ધીમા તાપે તળી લઈશું. આવી જ રીતે બધી જ ચિપ્સને આપણે ફ્રાય કરીને રેડી કરી લઈશું. તો તૈયાર છે ચોખાના લોટની ક્રિસ્પી એવી chips. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.